ગતરોજ વોર્ડ નંબર 16માં આવેલી ચંદ્રનગર સોસાયટીમાં આમ આદમી પાર્ટી દ્વારા એક સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વિનય ચૌહાણ, હિતેશ પરમાર, દીપક શર્મા, અક્ષય જાદવ અને આમ આદમી પાર્ટીના વોર્ડ અને વિધાનસભાના પદાધિકારીઓએ ભાગ લીધો, જેમાં ચંદ્રનગર સોસાયટી અને મારુતિધામ સોસાયટીના રહીશોએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લીધો, તેમની તકલીફો જાણી. આવો જુઓ આ રિપોર્ટ.
અમે લોકો 2021થી હું ને હિતેશભાઈ તમારા વિસ્તારના છે, તમારા સોસાયટીના છે. હિતેશભાઈને મેં ઘણી મહેનત કરી. અમે બે એક યુવા છે. અમે 2022ના વિધાનસભાના ઇલેક્શનમાં વિનયભાઈ જ્યારે લડ્યા હતા ત્યારે એક એક
સ્કૂલમાં જશે તો ભણી આગળ વધીને શું કરશે? આ ચિંતા થાય છે કે નથી થતી? થાય છે કે નથી થતી? દરેક માણસ આજે અહીંયા સામાન્ય વ્યક્તિ, જેટલા વ્યક્તિ સામાન્ય વ્યક્તિ છે, મિડલ ક્લાસ છે, હાયર ક્લાસ છે, બધાને એક જ ચિંતા લાગી છે. બધાને એક જ ચિંતા લાગી છે. આજથી 10, 15, 20 વર્ષ પહેલા ઘરની અંદર ફક્ત માણસ કમાવતો હતો, કોરી હતી, આખી ભરેલી હતી, જે જગ્યા ભરેલી હતી, અને અચાનક પાણી છોડવાના કારણે આવડો મોટો પૂર આવ્યો છે. આપણે પાકિસ્તાનને સબક શીખવાડવા માટે, આપણી દેશભક્તિ બતાવવા માટે પંજાબના લોકોએ આ લોકોએ બલિદાન આપ્યું છે, બલિદાન આપ્યું છે આપણા માટે. કેટલા લોકો મરી ગયા છે. એટલે આપ સૌને મેં કેમ કહું છું કે પંજાબની અંદર આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ એવી 28 સર્વિસ તમને ઘરે બેઠા મળે છે. ઘરે બેઠા તમારે ખાલી ફોન કરવાનો છે કે મને આધાર કાર્ડની અંદર મારું નામ બદલવાનું છે, તો સરકારી અધિકારી તમારા ઘરે આવશે, તમારા કાર્ડને જોશે, તમારા ડોક્યુમેન્ટ વેરીફાઈ કરશે, એના આજુબાજુ ઇન્સ્ટ્રુમેન્ટ હશે એનાથી કરીને બધું એપ્લિકેશન કરીને પછી એ જતો રહેશે અને તમારા ઘરે કુરિયરથી કાર્ડ આવી જશે. આ વ્યવસ્થા જો પંજાબમાં મળી શકે, આપણે ગુજરાતમાં કેમ નથી મળતી? આપણે ટેક્સ ઓછો ભરીએ, આપણે ટેક્સ ઓછો આપીએ છીએ. મને કહો, પંજાબના લોકો વધારે આપતા હોય ને આપણે ઓછો આપતા.
ગુજરાત જોડો સદસ્યતા અભિયાનને તહેત આ તરસાલી વાર્ડ નંબર 16માં મિટિંગનું આયોજન હતું. આ આયોજનમાં યુવાઓને સાથે સાથે મહિલાઓ, બુઝુર્ગ બધાનું એક જ મેસેજ હતું કે બદલાવ જરૂરી છે. લોકો ગટર, નાલી, રસ્તાઓ, ખાડાઓથી દુઃખી થઈ ગયા છે. લોકો કહે છે કે આ વખતે 100% બદલાવ જરૂરી છે. આમ આદમી પાર્ટીને લાવીશ ઓર 100% અને જંગી બહુમત સે જીતાવીશ. આજ રોજ વાર્ડ નંબર 16 में ચંદ્રનગર સોસાયટી में ગુજરાત જોડો જનસભાના માધ્યમથી આજે આમ આદમી પાર્ટીનું સભાનું આયોજન હતું. આ સભામાં યુવાઓને સાથે સાથે મહિલાઓ, બુઝુર્ગોને એક જ પ્રશ્ન હતું કે આ લોકો રાસ્તા, ગટર, નાલી બધા સે દુઃખી થઈ ગયા છે. લોકો કહે છે બદલાવ જરૂરી છે, બદલાવ લાવવાના છે. આ વખતે જંગી બહુમત સે આમ આદમી પાર્ટીને જીતાવવાના જ છે.
પરિચય?
દીપક શર્મા, વાર્ડ નંબર 19ના પ્રમુખ.
આજ રોજ ચંદ્રનગર સોસાયટી વોર્ડ નંબર 16માં ગુજરાત જોડો જનસભાના આયોજન રૂપે જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં બહોળી સંખ્યામાં ચંદ્રનગર સોસાયટીના અને આજુબાજુના વિસ્તારના ઘણા બધા રહીશો જોડાયા હતા અને ઘણી બધી એવી યુવા ટીમ પણ જોડાઈ હતી. અને આ વખતે બધા જ નાગરિકોનું કહેવું છે કે પરિવર્તન આવશે. આવનારી કોર્પોરેશનની ચૂંટણીમાં અમે આમ આદમી પાર્ટીને સાથ આપીશું અને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી જીતાડીશું અને આમ આદમી પાર્ટીનો મેયર વડોદરા શહેરમાં બનાવીશું.